તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયામાં દેવાયત ખવડને લઈને તમે ઘણા બધા વિડીયો જોયા હશે સાહેબ, પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો ગણતરીના કલાકમાં જ દેવાયતભાઈ ખવડના જામીન મંજૂર પણ થઈ ગયા અને એ દેવાયતભાઈ ખવડ કે જે હવે બારે આવીને ડાયરા પણ કરશે. સાહેબ, તમને ખબર છે કે રાણો રાણાની રીતે હવે મર્દાનગીની વાતો કરતા દેવાયત ખવડ સાહેબ હવે જેલમાંથી બહાર આવશે. માત્ર એક દિવસ માટે એ જેલમાં રહ્યા હતા, પરંતુ હવે એમને જ્યારે કોર્ટમાં લઈ જવામાં આવ્યા ત્યારે કોર્ટે એમને પંદર હજારના બોન્ડ ઉપર સાહેબ જામીન આપી દીધા અને આ જામીન મળતા સાહેબ દેવાયતભાઈ ખવડ જેલની બહાર આવશે. ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બધે બધી જે વાતો છે જાણવાની કોશિશ કરીએ. શું ખરેખર હવે જેલમાં ક્યારે જવું પડશે, ક્યારે નહીં જવું પડે, એને લઈને પણ આજના વિડીયોની અંદર વાતચીત કરવાના છીએ. એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો સાહેબ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું આપની સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈનું અલ્કેશ ક્લિપ્સ યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર દેવાયતભાઈ ખવડને લઈને તમે સાહેબ હજારો વિડીયો જોયા હશે. આ એ દેવાયતભાઈ ખવડ કે જેમને ગીર સોમનાથ જિલ્લામાં તમને ખબર હશે કે સાહેબ એક ઘટના બની હતી જ્યાં ગાડીમાં ચાર લોકો બેઠા હતા, એની ઉપર માર માર્યો. એ ઘટના ઉપર દેવાયત ખવડને લઈ અને પોલીસ ગોતી રહી હતી. અલગ અલગ જેટલી પાંચથી સાત ટીમો બનાવીને જેના આધારે દેવાયત ખવડને પોતાના ફાર્મ હાઉસમાંથી પકડી પાડ્યા. ત્યારબાદ પકડી અને પોલીસ કસ્ટડીમાં લઈ ગયા, ત્યાં પોલીસ કસ્ટડીમાં રાખ્યા. ત્યારબાદ દેવાયતભાઈ ખવડને કોર્ટમાં લઈ ગયા. જ્યારે કોર્ટમાં લઈ જવામાં આવે ત્યારે ભાઈ દેવાયત ખવડને પંદર હજારના બોન્ડ ઉપર જામીન મળી ગયા અને દેવાયત ખવડ સાથે બીજા કેટલાક મિત્રો હતા સાત જેટલા, તો એમને પણ મિત્રો જામીન મળી ગયા. તો હવે તમે શું કહેશો દેવાયતભાઈ વિશે, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી તમને ખબર છે કે દેવાયતભાઈ હંમેશા માટે કહેતા હોય છે ભાઈ કે હું એ કાઠી દરબાર છું, મોરે મોરો લેવાનો છે ને મોરે મોરો દઈ પણ દીધો સાહેબ. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.